કરજણ ભરથાણા ટોલ ટેક્ષ ઉપર જીજે છ મુક્તિ માટેની માંગણી ન સ્વીકારતા આત્મવિલોપન કરતા પહેલા પોલીસની અટકાયત. કરજણ ભરથાણા ટોલ ટેક્ષ ઉપર જીજે છ ગાડીઓને મુક્તિ આપવામાં આવે એ સંદર્ભે જે તે એજન્સીને તેમજ પદયાત્રા દ્વારા કરજણના પ્રાંત સાહેબને આવેદનપત્ર આપવામાં આવ્યું યું હતું. તેમ છતાં આજ રોજ સુધી જીજે છ ગાડીઓ માટે કોઈ મુક્તિ માટેની માંગણી ન સ્વીકારતા વીસ જેટલા આંદોલનકારીઓએ આજ રોજ કરજણ ભરથાણા ટોલટેક્ષ ઉપર આત્મવિલોપન માટે કમણકશી હતી. તેમજ ટોલ ટેક્ષ ઉપર આત્મવિલોપન કરવા આવેલ પહેલા વીસ જેટલા આંદોલનકારીઓને આત્મવિલોપન કરતા પહેલા કરજણ પોલીસ દ્વારા અટકાયત કરવામાં આવી અને પોલીસ વાન દ્વારા પોલીસ સ્ટેશન લઈ જવાયા હતા. આંદોલનકારી પિન્ટુ પટેલ વેમારડીએ નિવેદનમાં જણાવ્યું હતું કે આ અંગ્રેજોનું શાસન છે, ખરેખર હાલ સુરત અને ભરૂચને ટોલ મુક્તિ આપવામાં આવે તો જીજે છ ને કેમ નહીં, અને હજુ પણ અમારી લડાઈ ચાલુ રહેશે અને નેશનલ હાઈવે ઓથોરિટીની મુલાકાત હજુ પણ અમે કરીશું અને સ્થાનિકો માટે લડત ચાલુ રાખીશું અને જ્યાં સુધી ટોલમુક્તિના મળે ત્યાં સુધી અમે લડતા રહીશું અને ટોલમુક્તિ માટે કરજણ જનતાને ન્યાય અપાવીશું. રિપોર્ટર તસ્લીમ પિરાનવાલા, કરજણ.
હાલ તમારી આજ રોજ આત્મવિલોપન હતું અને ટોલ મુક્તિ માટેની તેને પહેલા જ અટકાયત કરવામાં આવી, તે વિશે શું કહેશો?
આ અંગ્રેજોનું શાસન ચાલી રહ્યું હોય એવું દેખાઈ આવે છે. જે ટોલ મુક્તિ માટે અમે જ્યારે જઈ રહ્યા હોય અને પરમિશન માગી ત્યાર પછી એકવીસ જણના પોતાના જીવ દાવ પર લગાવીને સ્થાનિકોના હક અને અધિકાર માટે જ્યારે અમે લડી રહ્યા હોય ત્યારે આ નેશનલ હાઈવે ઓથોરિટી પોલીસ પ્રશાસનને આગળ લાવીને અમારી અટકાયત કરી છે. એકવીસ જણની અટકાયત કરવામાં આવી છે અને ઘરેથી જ્યારે અમને ડિટેન કરવામાં આવ્યા હોય એને અમે સખત શબ્દોમાં વખોડીએ છીએ. આ એક અંગ્રેજશાહી શાસન કહેવાય અને આ જૂનને જૂનની સામે અમે અત્યાચારની સામે લડત પૂરેપૂરી આપીશું અને સ્થાનિકોને અધિકાર માંગ્યા છે અને આ હક છે સ્થાનિકો માટે. ટોલ મુક્તિ જ્યારે બધે ચાલી રહ્યો હોય ત્યારે આ ટોલ મુક્તિ આપવાનો અધિકાર નેશનલ હાઈવે ઓથોરિટીનો છે અને સામેથી અમને આપવું જોઈએ. આ ટોલ ફક્ત ને ફક્ત ચોરી કરવા માટે ચોકીઓ ખોલી છે આ લોકોએ. સાઠ કિલોમીટરની અંદર ચોકીઓ ચાલે છે આ લોકોની.
અને હાલ હાલ તો ટોલ ટેક્સ વાળા એજન્સીએ માગણી ન સ્વીકારી તો આગળની રણનીતિ કેવી રહેશે?
આગળની રણનીતિ અમારે આ ટોલ મુક્તિ માટે જે કરવાની છે એ અત્યારે અમે ચર્ચા કરી રહ્યા છે અને આગળની કઈ રીતના રણનીતિ ચાલવાની છે એ અમે એકવીસ જણની જે બોડી બનાવી છે એ બોડી જે નિર્ણય લેશે અને લીગલ દ્વારા જે ચાલવાનું રહેશે એ ચાલીશું. અને આગળના દિવસોની અંદર નેશનલ હાઈવે ઓથોરિટીની જે ઓફિસ છે ત્યાં પણ જઈને અમે રજૂઆત કરવાના છે અને કહેવાના છે કે જે દરેક જગ્યાએ જે સોળ ફ્રી ચાલતું હોય, જે ફાઈવ ફ્રી ચાલતું હોય, તો કરજણની ધરતી પર જે આ ટોલ નાકું આવેલું છે, તેરસો કરોડમાં જે આ ટોલ નાકાનો કોસ્ટ પ્રોજેક્ટ હતો તેની સામે આ લોકોએ પિસ્તાલીસો કરોડ રૂપિયા ઉઘરાવી લીધા પછી પણ ખિસ્સા કાપવાનું ચાલુ છે. એની સામે અમારી લડત ચાલુ રહેશે.
આ કરજણની જનતા માટેની આ લડત ટોલ મુક્તિ માટે ચાલુ રહેશે તમારી?
આ લડત ચાલુ રાખવા માટે જ અમે કહીએ છીએ કે લીગલ જે લીગલ સેલ દ્વારા જે અમારું કામ કરવાનું છે એ અમે કરીને રહીશું. અને આ જે અટકાયત કરવામાં આવી છે, પોલીસ પ્રશાસનને આગળ લાવીને ડરાવી ધમકાવીને જે અટકાયત કરી છે એ તદ્દન ખોટી છે અને સખત શબ્દોમાં અમે વખોડીએ છીએ. પણ આ લોકો જે જાણતા નથી, અમે કહી દઈએ કે અંગ્રેજોની સામે જેને લડત ચાલુ કરીશું.
इस वीडियो को लाइक करें, हमारे चैनल को सब्सक्राइब कर बेल आइकन जरूर प्रेस करें हमारी न्यू वीडियो सबसे पहले देखने के लिए।